નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અટલાદરા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે આવી ગયા છે અને આજે જે ભગવાન સ્વામિનારાયણને જે પ્રાગટ્ય દિવસની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ભગવાન સ્વામિનારાયણને 3244 ભવ્ય અન્નકૂટના દર્શન અમે આપને કરાવી રહ્યા છે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી. આ તમામ જે આજે સ્વામિનારાયણ ભગવાનના જે પ્રાગટ્ય દિવસની ઉજવણીને લઈને જે અલગ અલગ જે કાર્યક્રમો છે તે યોજાઈ રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ભગવાન સ્વામિનારાયણજીની આજે 3244 ભવ્ય અન્નકૂટ છે તે ધરાવવામાં આવ્યું છે. અત્યારે અલગ અલગ જે કાર્યક્રમો છે તે અહીંયા થઈ રહ્યા છે. વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે.
ખુરશી ઉપર, ખુરશી પર ઉભા રહીને લેવો છે, ચાલશે.
હાલ અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો છે તે પણ દર્શન અર્થે ઉમટ્યા છે. વહેલી સવારથી જ અલગ અલગ જે કાર્યક્રમો છે તેના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તજનો છે તે અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે પહોંચી રહ્યા છે. થોડીક જ ક્ષણોમાં જે આરતીનો લાવો છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપને લાઈવ અમે આપને કરાવવા જઈ રહ્યા છે. હાલ જે રીતના આપ અન્નકૂટ દર્શનની વાત કરીએ તો આ અન્નકૂટ દર્શન 3244 વાનગીઓનો જે અન્નકૂટ છે તે ધરાવવામાં આવ્યો છે. હાલ જે આ અન્નકૂટ જે છે તે તમામ ભક્તજનો છે તે પોતાના ઘરેથી વાનગીઓ બનાવીને આજે સ્વામિનારાયણ ભગવાનને જે ભવ્ય અન્નકૂટ છે તે ધરાવવામાં આવ્યો છે. જ્ઞાન વત્સલ સ્વામી મહારાજ.
શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
જી, આપણી સાથે સ્વામી મહારાજ.
જયંતી મહોત્સવની. ભગવાન સ્વામિનારાયણ 244મા જન્મ જયંતિ મહોત્સવની.
આજે ભગવાન સ્વામિનારાયણનો 244મો જન્મ જયંતિ
જી, જ્ઞાનવત્સલ સ્વામીજી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં અત્યારે લાઈવ ચાલી રહ્યું છે. ભગવાનના અન્નકૂટના દર્શન પણ સૌ દર્શક મિત્રો કરી રહ્યા છે.
બધાને નમ્ર વિનંતી.
આજે મહાપવિત્ર દિવસ છે.
બધાને નમ્ર વિનંતી.
ભગવાન રામનો પ્રાગટ્ય દિન છે.
એક જાહેરાત આપણે કરીએ છીએ.
ભગવાન સ્વામિનારાયણનો પણ પ્રાગટ્ય દિન છે.
અન્નકૂટ છે.
એટલે રામનવમી નિમિત્તે અને હરિજયંતિ નિમિત્તે આજે ભગવાનને અન્નકૂટ ધરાવાયો છે.
કરીએ છીએ કરીએ છીએ. પ્રથમ વખત
હરિભક્તો પોતાના ઘરેથી અનેક પ્રકારની વાનગીઓ લઈને આવ્યા છે, જે અત્યારે આપણને દ્રશ્યમાન થાય છે. લગભગ 3244 જેટલી જુદી જુદી વાનગીઓ અત્યારે અહીંયા ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી સ્વામિનારાયણને ધરાવવામાં આવી છે. ખૂબ ભક્તિભાવપૂર્વક આ તૈયાર કરવામાં આવી છે. ભક્તિપૂર્ણ વાતાવરણ અત્યારે અહીંયા BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે છે અને હજારો હરિભક્તો સાંજે 7 વાગ્યા સુધી દર્શન કરશે. આજે સવારે લગભગ 800થી વધારે નાના બાળકો, બાલિકાઓએ 315 સંસ્કૃતના શ્લોકનો મુખપાઠ એ બધો રજૂ કર્યો. એ પણ અદ્ભુત દિવ્ય વાતાવરણ મંગલમય હતું. અને આજે હમણાં બપોરે 12 વાગે ભગવાન શ્રી રામની જન્મોત્સવની આરતીનો લાભ પણ સૌ ભક્તોને મળશે.
7 વાગ્યા સુધી
એવી જ રીતે સાંજે શ્રી હરિ પ્રાગટ્ય નિમિત્તે ઉત્સવ છે, તો ભગવાન સ્વામિનારાયણના આ પ્રાગટ્ય ઉત્સવ શ્રી હરિ જયંતિ નિમિત્તે સાંજે 8થી 10:30 દરમિયાન આ ઉત્સવ થશે. એમાં પણ આપના માધ્યમથી દરેકને અમે નિમંત્રણ પાઠવીએ છીએ. જય સ્વામિનારાયણ.
દર્શક મિત્રો, અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે 244માં ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અન્નકૂટ દર્શન અમે આપને સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવ દર્શન થકી કરાવ્યા છે. 3244 જેટલું અન્નકૂટ છે તે ભગવાનને ધરાવવામાં આવ્યા છે અને આ અન્નકૂટ તમામ જે ભક્તજનો છે તેઓ પોતાના ઘરેથી વાનગીઓ બનાવીને આજે ભગવાન સ્વામિનારાયણને ભોગ છે તે ધરાવવામાં આવ્યો છે. કેમેરા સહયોગી સાથે હું રવિ સિદ્ધાર્થ, Spark Today News, Vadodara.